વડોદરા શહેર અને જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. શહેરના સયાજીગંજ, ફતેગંજ, અલકાપુરી, સલાટવાડા, માંજલપુર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, તો રાવપુરા, છાણી, સમા, નિઝામપુરા, કારેલીબાગ, અકોટા, વાઘોડિયા રોડ, આજવા રોડ સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. કોઈ વિસ્તારમાં ધીમી ધારે તો કોઈ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. અચાનકથી વાતાવરણમાં આવેલા પલટા બાદ શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. રામેશ્વરનગર, સુભાનપુરા વિસ્તારમાં આવેલા ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા આયોજકોની ચિંતા વધી, તો ગોરવા વિસ્તારમાં આવેલા દશામા ચાર રસ્તા પાસે ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. વડોદરા શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. કરજણ શહેરના જૂના બજાર, નવા બજાર, ધાવટ ચોકડી, પાદરા રોડ, આમોદ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. ગ્રામ્ય પંથકમાં વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ડભોઈ પંથકમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. Statue of Unity road, Shinor road, S T depot, tower બજાર સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. બપોર બાદ વાઘોડિયા પંથકમાં પણ વરસાદી માહોલ છવાયો. વાઘોડિયાના ધીરજ ત્રણ રસ્તા, Pipariya road, Nimeta road, Madodar road, depot વિસ્તાર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ.